બસ તમને બધા જાણો છો, બહુ જ વિદ્વાન બધા શ્રોતાઓ બેઠા છે, મારે કંઈ વિશેષ કંઈ વ્યાખ્યા કરવાની આવશ્યકતા નથી. બધું જ ભ્રમીને આવીએ છીએ, બધું જ ભ્રમણ કરીને આવીએ છીએ. અને એ પણ ઘણીવાર તો કેવું થાય ખબર છે, એટલું બધું આપણું ચિત્ત બહાર ભ્રમણમાં થઈ ગયું હોય કે માલા ક્યારે પૂરી થશે ખબર નથી. જેવો મેરુ આવે ત્યારે ખબર પડે, ઓહો પૂરી થઈ ગઈ. પાછી જે આમ બીજા આંગળીના બીજા હાથમાં આમ આંગળીના વેઢાથી આપણે જે સંખ્યા ગણતા હોય એ તો પાછી ભૂલાઈ ગઈ હોય, એટલે પછી યાદ કરવું પડે કે ત્રણ કરી, ચાર કરી, કેટલી માળા કરી. આ કાલરૂપ પ્રતિબંધકતા છે. સેવાનો ભાવ છે, પ્રભુ પધરાવાનો આગ્રહ છે, પણ કરી નથી શકતા સેવા, ઘરમાં પ્રતિકૂળતા છે. એ પ્રતિકૂળતાના કારણે પ્રભુ ઘરે પધારી નથી શકતા, અમે સેવા નથી કરી શકતા. આ કાલરૂપ પ્રતિબંધકતા છે. ખરેખર આપણું આ સ્વરૂપ નથી હો પ્રિયજનો. જેમ પ્રભુનું અલૌકિક મહાત્મ્ય છે તે જ પ્રકારે પ્રભુના નિજજનોનું પણ અલૌકિક મહાત્મ્ય છે. તથા નતે માધવ તાવકા ક્વચિત ભ્રશ્યંતિ માર્ગાત્વયી બદ્ધ સૌહૃદાહ. શું અદ્ભુત વાત કરી છે. હે પ્રભુ, જે આપના છે એ જીવો આપની શરણાગતિ કરી આપના યુગલ ચરણારવિંદના અલૌકિક પ્રમેય બલથી આ કાલકૃત પ્રતિબંધકોની ઉપર પણ પગ મૂકી એની ઉપર ચડી તેને ઉલ્લંઘી અને એ જીવો આપના યુગલ ચરણારવિંદને પ્રાપ્ત થનારા છે. આવું આપણું સ્વરૂપ છે, આવું આપણું મહાત્મ્ય શાસ્ત્રોમાં બતાવ્યું છે. વૈષ્ણવ કેવા હોવા જોઈએ, વૈષ્ણવત્વ શું છે? જેને આ કાલકૃત પ્રતિબંધકો બાધા ન કરે. અરે કાલ પણ જ્યાં બે હાથ જોડીને ઊભો છે. પેલો પ્રસંગ આવે છે ને બસો બાવન વૈષ્ણવની વાર્તામાં, પેલા ડોકરી જેમણે આઠ વખત કાલને પાછો વાળ્યો છે. કાળ દ્વાર ઉપર આવે, દ્વાર ખટખટાવે, માજી ચાલો, સમય થઈ ગયો. માજી કહ્યું, અરે શું વાત છે, હમણાં તો જન્માષ્ટમી આવી રહી છે, મારા પ્રભુનો પ્રાગટ્ય ઉત્સવ આવી રહ્યો છે, જન્માષ્ટમીથી મોટો બીજો કયો ઉત્સવ હોય? આજે તો હું મારા એ એ દિવસે તો હું મારા પ્રભુના શૃંગાર કરીશ, પ્રભુને વિવિધ પ્રકારની સામગ્રી અરોગાવીશ.
આવા ઉત્સવને છોડીને શું ત્યાં ક્યાંય અવાતા હશે? જાઓ જાઓ, કાળ નીકળી ગયો, કાળ ત્યાંથી નીકળી ગયો. બીજી વખત આવે છે, અરે હવે તો શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ આવી રહ્યો છે, શ્રી મહાપ્રભુજીના ઉત્સવને છોડીને ક્યાંય જવાતા હશે? એમ આઠ વખત કાળને પાછો ટાળ્યો છે. એ વૈષ્ણવો છે, એ વૈષ્ણવનું મહાત્મ્ય છે. ફરક ત્યાં પડે છે, ભેદ ત્યાં આવે છે. આપણી શરણાગતિ નથી, આપણી અનન્યતા નથી, પ્રભુમાં આપણી તત્પરતા નથી. કૃષ્ણદાસ મેઘન ત્રણ દિવસ શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી ત્રણ દિવસ સુધી ત્યાં ને ત્યાં ઊભા હતા. આ તત્પરતા છે, આપણી તત્પરતા. દેહને પ્રધાન માની, આત્મસુખને પ્રધાન માની, ઇન્દ્રિયોને પ્રધાન માની અને આપણે ભગવત ભજનની જો કલ્પના કરીએ તો એ અસંભવપ્રાય છે. દૃષ્ટાંત લઈ લ્યો એક Ekadashi. આ સભામાં ઉપસ્થિત કેટલા વૈષ્ણવો Ekadashi કરે છે? જરા હાથ ઉપર કરજો ને. ઘણા કરે છે. વાહ, સુંદર. ખાલી મને દેખાવા પૂરતું નથી કહેતા ને. એ Ekadashi પણ આપણાથી વ્યવસ્થિત નથી થઈ શકતી. એમાં પણ આખો દિવસ આપણે વિચારીએ કે આજે Ekadashi છે, આજે Ekadashi છે, આજે તો આ નહીં લેવાય ને, આજે તો Ekadashi છે. પ્રભુના યુગલ ચરણારવિંદનું જે જીવ શરણ ગ્રહણ કરે છે એને કાલકૃત પ્રતિબંધકો બાધા નથી કરતા, કારણ કે કાલાત્મા કાલકાલશ્ચ કાલછેદકૃદુત્તમઃ. શ્રી મહાપ્રભુજી આ પુરુષોત્તમ સહસ્ર નામની અંદર આજ્ઞા કરે છે કે ભગવાન કાલાત્મા છે, સ્વયં ભગવાન કાલ છે, કાલના પણ ભગવાન કાલ છે, કાલનું પણ છેદન કરનારા છે. કાલહ કલયતામહમ, ભગવદ્ ગીતામાં ભગવાન આજ્ઞા કરે છે કે હું જ કાલ છું. એવા પ્રભુનું જો શરણ પ્રાપ્ત થાય તો આ કાલકૃત પ્રતિબંધકતા આપણને બાધિત નથી કરતી.
આ અંતર્ગૃતા અંતર્ગૃહગતા વ્રજભક્તો જ્યારે કાલકૃત પ્રતિબંધકમાં ફસાયા ત્યારે એમણે પ્રભુનું જ સ્મરણ કર્યું છે. વર્ણન આવે છે, અંતર્ગૃહગતા કાશ્ચિત ગોપ્યો લબ્ધ વિનિર્ગમાઃ કૃષ્ણમ તદ્ભાવના યુક્તા દધ્યુર્મીલિતલોચનાઃ. જે વ્રજભક્તો અલબ્ધ વિનિર્ગમાઃ, પ્રભુની નિકટ નથી જઈ શક્યા, ઘરમાં ને ઘરમાં રહી ગયા, એવા વ્રજભક્તોને અતિશય તાપ થયો છે. કૃષ્ણમ તદ્ભાવના યુક્તા, હૃદયમાં અંતઃકરણમાં પ્રભુ બિરાજે છે ને પ્રભુની નિકટ જવું છે પણ પોતે જઈ નથી શકતા. તો હવે શું કરવું જ્યારે પાર વિનાનું દુઃખ આવ્યું છે? જે વ્રજભક્તો પ્રભુની નિકટ નથી પહોંચી શક્યા એમના દુઃખની ગણતરી શ્રી મહાપ્રભુજી આગલા શ્લોકમાં બતાવશે. આપણે કલ્પના ન કરી શકીએ, આપણી કલ્પના ન થાય. અરે આપણે તો આપણા જીવનમાં કરી કરીને કેટલા દુઃખનો અનુભવ કરી શકશું? દુઃખની પરાકાષ્ઠા શું હોઈ શકે? માણસ મૂર્છિત થઈ જાય. દુઃખ પરાકાષ્ઠાએ ક્યારે પહોંચે? જ્યારે કોઈ એવા સમાચાર આવી ગયા, કોઈ એવી ઘટના ઘટી ગઈ અને એ ઘટનાથી આપણે સ્તબ્ધ થઈ અને કંઈ વિચારી ન શકીએ, કિમ કર્તવ્ય વિમૂઢ થઈ જઈએ, ત્યારે અધિકાધિક આપણે મૂર્છિત થઈ જઈએ. અને એ મૂર્છામાં કોઈ વ્યક્તિ આવી હાથમાં જલ લઈને આપણા મુખ ઉપર એને જલનો છિડકાવ કરે, જલ છાંટે એટલે પાછી આંખ ખુલી જાય. આ વ્રજભક્તોના વિરહની જે અવસ્થા છે એ શ્રી મહાપ્રભુજી આપ બતાવી રહ્યા છે. કલ્પાંત દુઃખ, લગભગ ચાર અરબ બત્રીસ કરોડ જેટલી એવી સંખ્યામાં એક કલ્પમાં આટલા વર્ષ લાગે. એ પાકી સંખ્યા હું આપને અત્યારના કહેવા અસમર્થ છું, પણ ચાર અરબ બત્રીસ કરોડ અને અમુક લાખ અમુક હજાર જેટલી એની સંખ્યા છે. એ સંખ્યા થાય ત્યારે એક કલ્પ બને છે. એ કલ્પમાં જેટલું દુઃખ થાય, એ આખા કલ્પમાં જેટલા દુઃખની અનુભૂતિ છે એ સર્વ દુઃખની અનુભૂતિ એમને ત્યારે પ્રાપ્ત થઈ, કારણ કે તેઓ પ્રભુની નિકટ નથી પહોંચી શક્યા.
આ ભક્તોનું હૃદય છે, આ ભક્તોનો ભાવ છે. હવે પ્રભુ પાસે પહોંચી નથી શક્યા તો હવે શું કરવું? દધ્યુર્મિલિત લોચના, આંખો બંધ કરી દીધી. આપણને પણ આપણા દુઃખમાં ક્યારેક એવા કોઈ સમાચાર આવે એટલે આપોઆપ આ રીતના આંખ બંધ થઈ જાય. વ્રજભક્તોએ આંખ બંધ કરી કે અરે અમે હવે પ્રભુની નિકટ નહીં જઈ શકીએ, પ્રભુની પાસે હવે અમે નહીં જઈ શકીએ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, દૈવગત્યા કાશ્ચિત ગૃહ મધ્યે એવ સ્થિતાઃ. વ્રજભક્તોએ ભગવદ ઈચ્છાથી જ સમજી લ્યો, અહીંયા ભાગ્યથી દૈવગત્યાનો અર્થ ભાગ્ય ન કરવો, કારણ કે અહીંયા તો ભાગ્યના પણ ઉપર આધિદૈવિક ફલ દેનારા ભગવાન છે. જે જીવના ભાગ્યમાં નથી છતાં પણ એના ભાગ્યથી ઉપર વધીને પ્રભુ એને જ્યારે આપ રસનું દાન દઈ રહ્યા છે તો ત્યાં ભાગ્યની ગતિ ના ચાલે. પણ ભગવદ ઈચ્છા જ એવી છે કે તેઓ ત્યાં ન પહોંચી શકે. તેમને એ દુસ્સહ વિરહની અનુભૂતિ ભગવાનને કરાવી છે, તેથી તેમને પોત એમના જ સંસાર દ્વારા રોકવામાં આવ્યા અને એ બિચારા વ્રજભક્તો રોકાઈ ગયા. કેમ? તો કે ગોપ ભાર્યા છે, ચાતુર્યનો અભાવ છે, ભોળા છે. આપણને કોઈ રોકે તો આપણે કોઈ ને કોઈ બહાના આપીને ત્યાંથી નીકળી જઈએ. આ વ્રજભક્તો બહાના ના આપી શક્યા કારણ કે ભોળા છે, ગોપ ભાર્યા છે. શ્રી મહાપ્રભુજી એક ઉત્તમ પક્ષ અહીંયા બતાવ્યો છે. શા માટે વ્રજભક્તો એ ભગવાનની નિકટ ન જઈ શક્યા? એક તો ભગવદ ઈચ્છા, પણ ભગવદ ઈચ્છા આવી વિપરીત કેમ થઈ? તો કહ્યું ત્યાં તેઓએ ઝાર બુદ્ધિ કરી છે. પ્રભુને પોતાના અલૌકિક આત્માના પતિ ન માન્યા, પણ એક કેવલ સામાન્ય પ્રિયતમ માન્યા. ભગવાન અલૌકિક છે, શ્રી કૃષ્ણ આપ અલૌકિક છે, અને એવા અલૌકિક ભગવાનમાં ક્યારેય લૌકિક મતિ કે લૌકિક વિચાર ન થવો જોઈએ. વ્રજભક્તો અહીંયા લૌકિક વિચાર કર્યો છે કે અમારે તો અમારા પ્રિયતમ કૃષ્ણ પાસે જવું છે, માટે ત્યાં પ્રતિબંધકતા આવી ગઈ અને નેત્ર બંધ કરી અને પોતે હવે પ્રભુનું ધ્યાન ધરશે. અને ધ્યાન ધરવાથી સુખદેવજી વર્ણન કરે છે કે પ્રભુનું ધ્યાન ધરવાથી પોતે મુક્ત થઈ જાય છે.
વર્ણન આવે છે, દુસ્સહ પ્રેષ્ઠ વિરહ તીવ્રતાપધુતા શુભાઃ ધ્યાન પ્રાપ્તા પ્રાપ્તાચ્યુતાશ્લેષ નિર્વૃત્યા ક્ષીણ મંગલાઃ. દુસ્સહ વિરહની અનુભૂતિ કરી છે, સહન ન કરી શકાય એવો વિરહ, એવો તાપ એમના હૃદયમાં પ્રકટ થયો છે. અને એ તાપના કારણે નેત્ર બંધ કરી એ વિરહને પોતે સહી રહ્યા છે, જોઈ રહ્યા છે, અનુભવી રહ્યા છે, માણી રહ્યા છે. વિપ્રયોગ પણ એક માણવાનો વિષય છે. મધુરાષ્ટકમનો પાઠ જ્યારે આપણે કરીએ ત્યારે એ મધુરાષ્ટકમના પાઠમાં શ્રી વલ્લભ આપ શ્રી ઠાકોરજીનું સ્વરૂપ બતાવતા આજ્ઞા કરે છે, દલિતમ મધુરમ. દલિતમ અર્થાત ભગવાન દ્વિદલાત્મક છે, સંયોગાત્મક પણ છે અને વિપ્રયોગાત્મક પણ છે. પ્રભુનું સંયોગ તો મધુર છે જ, પણ પ્રભુનું વિપ્રયોગ પણ મધુર છે, પ્રભુનો વિયોગ પણ મધુર છે. શિક્ષાપત્રમાં તો શ્રી હરિરાય મહાપ્રભુ આપ આજ્ઞા કરે છે કે જીવ માત્રના હૃદયમાં વિરહ હોવો જ જોઈએ. પ્રભુ માટે વિરહ નથી તો એ જીવનું હૃદય એ એ એ પ્રભુના નિર્ગુણ જીવ ભક્તનું હૃદય નથી. અને પ્રભુ સૌથી પહેલા વિરહનું જ દાન પ્રદાન કરે છે, વિરહ જ પ્રદાન કરે છે. અને એ વિરહ પ્રદાન કરી જેમ અગ્નિમાં સુવર્ણને મૂકવામાં આવે ને જેમ સુવર્ણ અગ્નિમાં તપી અને ચમકી ઉઠે છે, એ પ્રકારે એ ભક્તોનું હૃદય પણ વિરહમાં પ્રભુને સુખ પહોંચે એવું બની જાય છે. ભગવાન વિરહમ દત્વા ભાવ વૃદ્ધિમ કરોતિ. શ્રી ઠાકોરજી આપ વિપ્રયોગ વિરહનું દાન દઈ જીવોના ભાવનું વર્ધન કરનારા છે. ઘણા વૈષ્ણવ કહેતા અમને તો બહુ વિરહ થાય ઠાકોરજીનો. હવે તમારો વિરહ અને આ વ્રજભક્તોનો વિરહ કેવો છે એ હવે જોજો. આ સાંભળ્યા પછી કાલથી કોઈ નહીં બોલે કે અમને વિરહ થાય છે. અને કોઈ કહેશે ને તો બાજુવાળા જે હશે કે તે દિવસે પેલા જે જે કીધું તું એવો વિરહ ક્યાં છે તમારો, ત્યાં જ તમારી વાત નિરસ્ત થઈ જશે.
એવો દુસ્સહ વિરહ થયો કે એ દુસ્સહ વિરહથી એમના જેટલા પણ અશુભો છે, એમના જેટલા પણ એમની જે કર્મગ્રંથિઓ છે, એ કર્માશયો બધા જ ત્યાં ને ત્યાં છેદાઈ ગયા, નષ્ટ થઈ ગયા. પાપોનું શમન થયું, પાપ કર્મ નષ્ટ થયા. ત્યાર પછી ધ્યાન પ્રાપ્ત થયું, પ્રભુનું ધ્યાન ધર્યું છે. ધ્યાન પણ ત્યારે જ ધરી શકાય જ્યારે હૃદય વિશુદ્ધ હોય. અનેક દોષોથી ભરેલા હૃદયથી પ્રભુનું ધ્યાન નથી ધરી શકાતું. પ્રભુ એ હૃદયમાં પધારી જ નથી શકતા. ધ્યાન ધર્યું અને ધ્યાનમાં પ્રભુના દર્શન થયા. ધ્યાનમાં ઠાકોરજીના દર્શન થતા જાણે એટલો વિરહ થયો છે કે અનંત કાલથી હે પ્રભુ હું આપને મળી નથી, અને સહસા જ્યારે પ્રભુ પ્રકટ થાય અને જેમ અચાનક જ કોઈ પ્રિય એવા વ્યક્તિની સમક્ષ એનો પ્રિયતમ પ્રિયાતિ પ્રિય કોઈ એવો પદાર્થ આવી જાય તો એ રહી શકે? દૂરથી વાતચીત કરી શકે? સીધા જઈને એને ભેટી પડે છે. એમ ધ્યાન દ્વારા વ્રજભક્તોને જે પ્રભુના દર્શન થયા અને એ દર્શન થતા પોતે ધ્યાનમાં ને ધ્યાનમાં પ્રભુનું આલિંગન કરવા લાગ્યા કે હે પ્રભુ, આપ કેમ અમને અમારાથી દૂર રાખી રહ્યા, આપનાથી કેમ આપ દૂર રાખી રહ્યા છો? અને એ પ્રભુના ધ્યાન માત્રના સ્પર્શથી જે એમના પુણ્યોનું ભાથું હતું એ પુણ્યોનું ભાથું પણ નષ્ટ થઈ ગયું. આ બહુ જ સમજવા જેવી વાત છે કે ભક્તિની અંદર પાપ પાપ કર્મો છે, જે અમંગલ કરનારા જે કર્મો છે એ તો હોવા જ ન જોઈએ, પણ ભક્તિમાં પુણ્ય કર્મો પણ ના હોવા જોઈએ. આ બંને આપણને બંધનમાં મૂકનારા છે. ત્રૈવિદ્યામામ સોમપા પૂત પાપા યજ્ઞૈરિષ્ટ્વા સ્વર્ગતિમ પ્રાર્થયન્તે. વિવિધ પ્રકારના એવા પુણ્ય કર્મ કરીને જીવ સ્વર્ગાદિ લોકોની આશા હૃદયમાં ધારણ કરનારા છે. ત્યાં ભગવત્તાની તો કોઈ અનુભૂતિ જ નથી. જ્યાં સુધી હૃદયમાં પુણ્ય કર્મો પણ રહ્યા છે ત્યાં સુધી ભગવત પ્રાપ્તિ નહીં થાય. કારણ કે પાપ, પુણ્ય, પરોપકાર ઇત્યાદિ જે કાંઈ પણ છે તે ઇહલોક સંબંધી પદાર્થો છે. ભગવાન ઇહલોક નથી. ભગવાનની જે કૃપા છે તે પારલૌકિકી કૃપા છે અને એ પારલૌકિકી કૃપાને માટે જીવની ગતિ પણ પારલૌકિકી હોવી જોઈએ. એટલા માટે થઈને ભગવાને એમના પાપ કર્મો અને પુણ્ય કર્મો આજે ફ્રિકવન્સી વધી ગઈ હો. પાપ કર્મ અને પુણ્ય કર્મ. શ્રી વલ્લભા
કી જય.
એ ઉભય કર્મનો નાશ થયો. શ્રી મહાપ્રભુજી આપ સુબોધિનીજીમાં બતાવે છે, જે વ્રજભક્ત, અહીંયા ત્રણ અવસ્થા કીધી છે, ત્રણ પ્રકારે વ્રજભક્તોને ત્રણ વસ્તુનો અભાવ છે અને એ ત્રણ વસ્તુના અભાવથી એમના પાપ અને પુણ્ય બંને ક્ષીણ કેવી રીતના થયા. પહેલી વસ્તુ કઈ કે એક તો જ્ઞાનનો અભાવ છે, બીજી વસ્તુ કઈ કે શાસ્ત્રમાં પ્રતિપાદિત કરેલી ભક્તિ પણ એમણે નથી કરી, અને ત્રીજી વસ્તુ કઈ કે પ્રભુનું સાનિધ્ય પણ નથી. જ્ઞાનનો અભાવ, ભક્તિ, શાસ્ત્રવિહિત ભક્તિનો અભાવ અને ઠાકોરજીના સાનિધ્યનો અભાવ. કદાચ પેલા બે ન હોય તો છેલ્લે કેવલ ઠાકોરજીનું સાનિધ્ય હોય તો પ્રભુનું એ અશેષ મહાત્મ્ય છે કે સાધન વિના ભગવાન જીવની અંગીકૃતિ કરી લે. પણ જ્યાં પ્રભુ પણ નથી બિરાજતા, એવું લાગે છે કે આ વ્રજભક્તોની, આ અંતર્ગૃહગતા વ્રજભક્તોની અવસ્થા અને આપણી અવસ્થા સમાન છે. જ્ઞાનનો પણ અભાવ છે, શાસ્ત્ર વિહિત ભક્તિનો પણ અભાવ છે, પ્રભુનું પણ સાનિધ્ય નથી, અનવતાર કાળ ચાલી રહ્યો છે. તો એમના એ પાપ અને પુણ્ય ઉભય કર્મો એ કેવી રીતના ક્ષીણ થયા, નષ્ટ થયા? આ શંકા કરી, એનો ઉત્તર આપ્યો, ધ્યાન પ્રાપ્તાચ્યુત. ધ્યાન દ્વારા પ્રભુને પ્રાપ્ત કર્યા અને એ પ્રભુના મુખારવિંદને જોઈ અને દુસ્સહ પ્રેષ્ઠ વિરહ, પ્રિયતમનો એવો દુસ્સહ સહન ન કરી શકાય એવો વિરહ થયો, જે વિરહથી એમના પાપ કર્મો ક્ષીણ થઈ ગયા, એમના અશુભો ધોવાઈ ગયા. હવે એ દુસ્સહ વિરહ કેવો છે? તો શ્રી મહાપ્રભુ આપ આજ્ઞા કરે છે, કોટી બ્રહ્મકલ્પેષુ કુંભીપાક નરકાદિષુ યાવત દુઃખમ ભવેત તાવત દુઃખમ ભગવદ વિરહે ક્ષણ માત્રેણ જાતઃ. બ્રહ્માજીના કરોડો કલ્પ, ઓહો, એની તો ગણના જ ન કરી શકાય. એની ગણના કરવા જાઉં તો સાત સાત આમનામ વાગી જશે.
બ્રાહ્મ સંવત્સર શતાદેકાહમ શૈવ ઉચ્યતે, શૈવ સંવત્સર શતાદ નિમેષમ વૈષ્ણવમ વિદુઃ. આવું શાસ્ત્રમાં લખ્યું છે કે બ્રહ્માજીના સો વર્ષ થાય ત્યારે શિવજીનો એક દિવસ થાય છે.